નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. નસવાડી તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી અમરોલી ગામે કરવામાં આવી. સમગ્ર ગુજરાત સહિત પૂરા દેશમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નસવાડી તાલુકા તેમજ નસવાડી નગરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ હતી. જેમાં નસવાડી તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી અમરોલી ગામે સરકારી માધ્યમિક શાળા ખાતે કરવામાં આવી હતી, જેમાં મામલતદાર એમ બી પાટીલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા વિકાસ અધિકારી, ભાજપ તાલુકા પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, તાલુકા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન સિમીબેન do Bhil, બાંધકામ સમિતિ ચેરમેન ચેતન મેવાસી, સરપંચ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રાજુભાઈ રાઠવા, જમનાદાસ રાઠવા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
દેશમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં લાગુ કરવામાં આવ્યું. ભારતનું બંધારણ દુનિયાનું સૌથી મોટું લેખિત સ્વરૂપ સંધાન સંવિધાન છે.
उनके लिए मिसाल बनेगा। महोदय, आज जिनके लिए मजाक है, कल उनके लिए मिसाल बनेगा। मेरा, आपका, हमारा हिंदुस्तान कल पूरे विश्व की पहचान बनेगा। भाई और बहनों, कल पूरे विश्व की पहचान बनेगा। कार्यक्रम में उपस्थित।
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.